સૌપ્રથમ વાત કરીએ ભાજપના સદસ્યતા અભિયાનની, તો ભાવનગર બાદ હવે મહેસાણાના વિસનગરમાં પણ ભાજપનું સદસ્યતા અભિયાન સોદાબાજી બની ગયું હોય એવી સાબિતી સાથેનો એક વીડિયો સામે આવ્યો છે, જેમાં સિવિલમાં ઇન્જેક્શન લેવા ગયેલા દર્દીને ભાજપનો સભ્ય બનાવી દેવામાં આવ્યો. દર્દી પાસે મોબાઈલ નંબર માંગી ઓટીપી માંગવામાં આવતા સમગ્ર વાતનો ભાંડો ફૂટ્યો હતો, જે બાદ દર્દીએ હોસ્પિટલમાં હોબાળો મચાવ્યો હતો, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો એ દ્રશ્યો છે જ્યાં દર્દીને અચાનક જ બળજબરીપૂર્વક એના જાણ વિના ભાજપનું સદસ્ય બનાવી દેવામાં આવ્યું. વિચાર કરો કે હવે ભાજપના સદસ્ય બનતા નથી એટલે આ પ્રકારના હથકંડા અપનાવવામાં આવી રહ્યા છે.
હા, કઈ રીતે ભૂલથી પણ આ ના ચાલે. મેમ્બરશીપો તમે આ ધંધા ચાલ્યા છે, આ ગોળો ધંધાઓ ચાલ્યા છે આવા સિવિલમાં દર્દીઓ સાથે. હા
ફિઝિકલ ના, મને તો આ મને વાતની તમે
સાહેબ, બોલો, તમારે શું કહેવું છે હવે? બરોબર, આ તો કાલે બીજું થઈ જાવ સિવિલની અંદર તો કોણ જવાબદાર? તમે આરએમઓ છો, કાલે બનાવ બીજો બનશે તો કોણ જવાબદાર છે સિવિલની અંદર?
હા,
ભૂલ થઈ એમ ના ચાલે ને.
જોઈ આવ્યો છું
તમે ઓટીપી કઈ રીતે માગી શકો છો કોકની જોડે? અને સિવિલમાં દર્દી આવે તો ગભરાઈને આપી મને જવાબ આપો,
કે આવી કોઈ પ્રવૃત્તિ કરવાની નહીં, બરાબર?
કોઈ કોઈ નહીં ભાઈ.
કે આમણે મારી જોડે રજૂઆત કરી, આવી કોઈ
બરોબર?
પતી ગયું, કેન્સલ કેન્સલ બધું.
હોસ્પિટલમાં પ્રવૃત્તિ જ ના જોઈએ, બરાબર? દર્દી આપણે બધા માટે સરખા છે, બરાબર?
ઓકે ઓકે. કોઈ હવે કઈ બૂમ આવે કે.
હા.
વિચાર કરો કે આવી રીતે અચાનક જ બળજબરીપૂર્વક લોકોને સદસ્ય બનાવવામાં આવી રહ્યા છે. અને આ જ મુદ્દે જે વીડિયો સામે આવ્યો છે તેને લઈને મહેસાણાથી સંવાદદાતા સંકેત આપણી સાથે જોડાયા છે. વધુ માહિતી તેમની પાસેથી મેળવીએ. સંકેત, જે કેટલીક સેકન્ડનો વીડિયો સામે આવ્યો છે ને એમાં હવે દર્દી તો જે સાહેબ સામે બેઠા છે તેમને ખખડાવી રહ્યા છે, કારણ કે એમની સાથે ખોટું થયું છે. આ જે વીડિયો સામે આવ્યો છે તેમાં જોઈ શકાય છે કે એક દર્દીને અચાનક જ બળજબરીપૂર્વક તેની જાણ વિના ભાજપના સદસ્ય બનાવવામાં આવી રહ્યા છે. જી સંકેત, તો થોડી વારમાં ફરી સંકેત આપણી સાથે જોડાશે. જે રીતે ભાજપના સદસ્યતા બળજબરીપૂર્વક બનાવવામાં આવી રહ્યા છે તેનો એક વીડિયો સામે આવ્યો છે. આ કેટલીક સેકન્ડનો વીડિયો જે સામે આવ્યો છે તેમાં ચેર પર બેઠેલા સાહેબ જે ફોન ઉપર લાગી જાય છે, કારણ કે તેમને સવાલ કરવામાં આવે છે એ દર્દી દ્વારા કે મારી પાસે આવું બળજબરીપૂર્વક કેમ કરવામાં આવ્યું, મારી જાણ વિના કેમ કરવામાં આવ્યું. સંકેત આપણી સાથે જોડાઈ ગયા છે. સંકેત, જે વીડિયો સામે આવ્યો છે, શું માહિતી સમગ્ર પરાણે જે ભાજપના સદસ્ય બનાવવામાં આવી રહ્યા છે?
જો અત્યારે હાલ વાત કરવામાં તો વિસનગરમાં સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થવા ગયો છે, જેમાં કોંગ્રેસી અગ્રણી કહી શકાય તેવા એક ભીખુભાઈ ઝાલા જે છે તે વિસનગર ખાતે પોતાનું રહેણાંક મકાનમાંથી ગતરોજ સમી સાંજે ઘરેથી નીકળતા હતા. તે દરમિયાન તેમને એક ડોગ બાઇટ ઝડપથી કરેલું હતું. તે ઘટના અનુસંધાને તેમને દવા લેવાની જે તજવીજ હોય છે તે સરકારી હોસ્પિટલમાં જ હોવાના કારણે તેઓ સરકારી હોસ્પિટલમાં ગયા હતા. પ્રથમ ઇન્જેક્શન આપ્યા બાદ તેમને આજે ફરીથી ઇન્જેક્શન બીજું લેવાનું હતું, જે અનુસંધાને જે આ સમગ્ર મામલો છે તેમાં સામે આવ્યો હતો. તેમાં જે કમ્પાઉન્ડર હતો તેમાં સિક્કો મારવાની જે તજવીજ કરવામાં આવી, એના દિનચર્યાના અનુસંધાને તેમાં ભીખુભાઈએ જે છે તેમણે સિક્કો મરાવ્યો હતો અને તેમણે એવું પણ જણાવ્યું હતું જે ક્લર્ક હતા, તે ક્લર્ક કોણ છે તે અત્યારે હાલ તપાસનો વિષય છે. તે ક્લર્ક એવું જણાવ્યું હતું કે તમે જે સિક્કો માર્યો છે તેમાં તમને ઇન્જેક્શન ત્યારે જ આપવામાં આવશે કે જે આજે સમગ્ર ઘટના છે તેમાં જે ઓટીપી છે તે ઓટીપી તમારે આપવો પડશે. એટલે ઓટીપી આપતાની સાથે તેઓ ચોંકી ગયા હતા. તો તેઓ ચોંક્યા હતા કારણ એ હતું કે ખુદ કોંગ્રેસી હોવાના કારણે તેઓ ભાજપમાં સદસ્યતા કેવી રીતના લઈ શકે તેના અનુસંધાને જે મેસેજ હતો તે સદસ્યતાના અનુસંધાને હતો, જેથી તે સમગ્ર મામલે તેઓએ વિરોધ નોંધાવ્યો હતો. અને આરએમઓ સુધી તેની ઘટના પ્રકાશમાં આવી હતી. તેમને આરએમઓ જે વિસનગર છે તેમને તપાસ કરવા સૂચન આપ્યું હતું. જે જવાબદાર જે કર્મચારી હતો તેમને સામે ઘટતી કાર્યવાહી કરવાની સૂચન કરતાની સાથે જ આજે મામલો છે તે હોબાળો ભારે ઉગ્ર થવા ગયો અને સોશિયલ મીડિયામાં તેમને જાતે જ આ વિડીયો પોસ્ટ કરી છે કે ભાજપ દ્વારા આ જે સદસ્યતા અભિયાન આરંભવામાં આવી રહ્યું છે તે ખરેખર યોગ્ય નથી ને જેના અનુસંધાને તેમને સોશિયલ મીડિયામાં પોતાનો પોસ્ટ પણ મૂકી છે અને આ જે સમગ્ર મામલો છે તેમને ભારે વિરોધ અત્યારે હાલ દર્શાવ્યો છે તેવું અત્યારે હાલ જાણવા મળ્યું છે. યોગ્ય પગલાની અત્યારે હાલ માંગ કરવામાં આવી હોય તેવું પણ અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે. એના
સંકેત, આ હોસ્પિટલ કઈ છે, શું નામ છે હોસ્પિટલનું અને જે લોકોએ પરાણે દર્દીને ભાજપના સદસ્ય બનાવ્યા છે? વિચાર કરો કે આ તો જે દર્દી હતા તેમને ખ્યાલ આવ્યો, પણ આ પહેલા પણ એવા કેટલાય દર્દી હશે કે જેમને પરાણે એમના જાણ વિના ભાજપના સદસ્ય બનાવી દેવામાં આવ્યા હશે. આવા કેટલા લોકોને બનાવવામાં આવ્યા છે એવી કોઈ માહિતી હોસ્પિટલમાંથી બહાર આવી છે અથવા ત્યાં કોઈ તંત્રના અધિકારીઓ સાથે કોઈ વાતચીત થઈ છે?
ના, અત્યારે હાલ જો વાત કરવામાં આવે તો આજે સમગ્ર મામલો છે તેમાં પ્રકાશ ત્યારે જ બહાર આવ્યું કે તેમને જે ઓટીપી લીધો હતો જાતે કોંગ્રેસી હતા એટલે એના કારણે આ સદસ્યમાં ન દાખલ થઈ શકે તેના અનુસંધાને તેમને વિરોધ નોંધાવ્યો હતો. પણ એના પહેલા કેટલાય કર્મચારીઓ જે છે તે અત્યારે હાલ સદસ્ય બનાવી ચૂક્યા હોય કાં તો જે દર્દીઓ છે તે સદસ્ય બની ચૂક્યા હોય તેવું અત્યારે હાલ પ્રકાશમાં નથી આવ્યું, પરંતુ તેમને અત્યારે હાલ વિરોધ ચોક્કસથી નોંધાવ્યો છે અને જે જવાબદાર કર્મચારી છે સાથે સાથે આ કોણે હુકમ કર્યો અને કયા ઓટીપી સાથેના સંલગ્ન છે તે સમગ્ર બાબતે અત્યારે હાલ તપાસનો દોર કરવા માટેની હુકમ સૂચન કરવામાં આવ્યું છે અને જે લેખિત પણ કરવામાં આવ્યું છે અને સોશિયલ મીડિયામાં પણ આ સમગ્ર મામલે વિરોધ પોતાનો ભીખુભાઈએ નોંધાવ્યો છે. જી.
જી બિલકુલ સંકેત, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો જે રીતે ભાજપના સદસ્ય પરાણે બનાવવામાં આવી રહ્યા છે.
તો આ વાત ભાવનગરની થઈ. આના પહેલા અમે તમને મહેસાણાના વિસનગરનો એ વીડિયો બતાવ્યો હતો, જ્યાં પણ ભાજપના સદસ્ય એક દર્દીને અજાણે, એને ખબર નથી એ રીતે ભાજપનો સદસ્ય બનાવવામાં આવી રહ્યા છે. દર્દીને ખબર પડી ત્યારે આખો ભાંડો ફૂટ્યો. વિચાર કરો કે આના પહેલા આ હોસ્પિટલ દ્વારા તેમના અધિકારીઓ, તંત્રના અધિકારીઓ દ્વારા કેટલા લોકોને પરાણે, જે લોકોને ખ્યાલ નથી હોતો ઓટીપી અથવા મેસેજ જે આવતો હોય છે તેને લઈને, અને એ રીતે અજાણતા જ બળજબરીપૂર્વક ભાજપના સદસ્ય બનાવી દેવામાં આવે છે. આ તો એક દર્દીને ખ્યાલ આવ્યો ત્યારે આખો ભાંડો ફૂટ્યો છે કે દર્દીને ફોન નંબર માંગવામાં આવ્યો અને ત્યારબાદ તેના ફોન ઉપર એક ઓટીપી આવે છે, ત્યારે એ દર્દીને ખબર પડે છે કે મને તો અહીંયા ભાજપનો સદસ્ય બનાવી દેવામાં આવી રહ્યા છે. ત્યારે એ દર્દી તંત્રના અધિકારીઓને સવાલ કરે છે કે આ પ્રકારનું કૃત્ય તમે કેમ કરી રહ્યા છો?
વિસનગર સિવિલ ગયો મારી વાઈફ સાથે, ત્યારે અંદર ઇન્જેક્શન લેવા <coughs> ગયો હોસ્પિટલની અંદર, ત્યારે કેસ રજિસ્ટર કરાવવાનું કીધું મને, રૂમ નંબર 4 સિવિલના અંદર વિસનગર. ત્યારે મેં રજિસ્ટર સિક્કો મરાઈ, જ્યારે ઇન્જેક્શન રૂમ લેવા માટે રૂમ હતી ત્યાં ગયા, ત્યારે એક વ્યક્તિ ઊભો હતો ત્યાં સ્ટાફ જોડે, અને સ્ટાફ પણ ત્યાં જોડે હતો. ત્યારે એ ભાઈએ એવું કીધું મને કે ભાઈ સાહેબ, તમારે ઓટીપી આપવો પડશે પછી ઇન્જેક્શન મળશે. એટલે મેં કીધું કંઈ વાંધો નહીં, ઓટીપી આપવો ફરજિયાત છે કે હા ફરજિયાત છે ઇન્જેક્શન લેવા માટે. એટલે જ્યારે મેં ઇન્જેક્શન લેવા માટે એને મારો મોબાઈલ નંબર આપ્યો, ત્યારે એ મોબાઈલ નંબર જ્યારે ઓટીપી પડ્યો ત્યારે ભારતીય જનતા પાર્ટી મેમ્બરશીપનો મારામાં પડ્યો. એટલે મેં એને પૂછ્યું કે આ કેમ ભાઈ, કે આના વગર ઇન્જેક્શન મળતું નથી? મેં કીધું આ કાયદાના વિરુદ્ધ છે અને આ જે પણ કર્યું છે એ ખોટું કર્યું છે. આ દર્દીઓને આવું ભારતીય જનતા છેડછાડ કરે આ યોગ્ય નથી. જો સરકારને સંસ્થા હોય સરકારી અને સંસ્થા સાથે જો છેડછાડ થાય ભારતીય જનતા પાર્ટી કરતી હોય, તો મારે એ કહેવું છે કે કાલે સ્મશાને ગયેલા વ્યક્તિને પણ તમે ઓટીપી લઈને અને તમે તમારું મેમ્બરશીપ આપી શકો એવી તમારી માનસિકતા છે. એટલે હું આ ભારતીય જનતા પાર્ટીને કહું છું કે આવું ના બને અને આવું ના થવું જોઈએ. કોઈ પણ દર્દી બીકનો ઓટીપી આપી દે, નંબર આપી દે, કાલે ઓટીપીથી ઘણા બધા ઇસ્યુ બને છે, તેના જવાબદાર કોણ? શું કાલે આ ઓટીપી કોઈના બેંક એકાઉન્ટમાં જતો રહ્યો અને કોઈના પેમેન્ટ ઉપડી ગયો, જવાબદાર કોણ? કોઈ કાયદાના અજ્ઞાત વગરનો વ્યક્તિ હશે તો આને ઓટીપી આપી દીધો, કદાચ એને મજૂરી ઉપર જીવન પ્રભાર કે 2-3 હજાર રૂપિયા કે 5,000 ખાતામાં ઉપડી ગયા તો એનો જવાબદાર કોણ? આ દર્દીને કોઈ પણ એમાં આરો જે ખરો ને, રૂમ નંબર 6માં અમે ગયા ત્યારે સાહેબ એવું કીધું કે અમને ખબર નથી. તો કાલે સિવિલની અંદર બીજો પણ કંઈ બનાવ બને, કોઈ પોઈઝન આપી ગયું અને કોઈ દર્દી એક્સપાયર થઈ ગયું, તો એના જવાબદાર કોણ?
તો મારે એ કહેવું છે કે આવું ના થવું જોઈએ, આવી નીતિ ન અપનાવવી જોઈએ. અને જો આવું થશે તો આ ગુજરાતની અંદર વિકસિત નહીં. તમારે જો મહેમાનો બનાવવા હોય અને ભારતીય જનતાને, તો બરોડાની અંદર જે બનાવે, અત્યારે હાલ વિકાસ ફૂલ છે, બરોબર, ત્યાં જવાની જરૂર છે. બરોડાની અંદર ત્યાં જઈને બનાવો. તમે આ ખોટી નીતિ અને ખોટા મહેમાનો ના બનાવો. કોઈને બનાવો તો પહેલાં પૂછો, પછી આગળ જે કરવું એ કરો.
તો આજ મુદ્દે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશી આપણી સાથે જોડાઈ ગયા છે. મનીષભાઈ, આપનું સ્વાગત છે GSTVમાં. મનીષભાઈ, ભાજપે એક કોન્ફિડન્સ સાથે આ મિશનની શરૂઆત કરી દીધી કે હું પણ ભાજપનો સદસ્ય, પણ આખરે પરિસ્થિતિ એવી આવી કે આ મિશન જ વિવાદના વમળમાં ફસાઈ ગયું. સૌથી પહેલા આપની પ્રતિક્રિયા.
સમગ્ર ગુજરાતમાં 30 વર્ષના ભાજપાના ભ્રષ્ટ શાસનના પાપે ગુજરાત અને ગુજરાતીઓ લૂંટાઈ રહ્યા છે, પરેશાનીનો સામનો કર્યો. એક તરફ કુદરતી આપદા અને વડોદરાની અંદર માનવ સર્જિત આપદા, જેના ભાજપના ભ્રષ્ટાચારના પાપે વડોદરાવાસીઓ ડૂબ્યા. એવા સમયે સભ્ય નોંધણી કરી, બારોબાર ગુજરાતમાં આક્રોશ લોકોનો, પારાવાર મુશ્કેલી, ખેડૂત ખેતી ગુજરાત બરબાદ થાય, યુવાનોને બેરોજગારીની સમસ્યા અને આ વચ્ચે મહિલાઓ મહેંગાઈની પરિસ્થિતિ, મોંઘવારીથી પારાવાર પરિવારો મુશ્કેલીમાં. તેવા સમયે સુરેન્દ્રનગર જિલ્લાની અરિન્દ્રા સ્કૂલમાં ગ્રાન્ટેડ શાળા એના શિક્ષકના ગ્રુપમાં મૂકવામાં આવે ફરજિયાત વિદ્યાર્થીઓને કે તમે ઘરેથી મોબાઈલ લઈને આવજો. જે શાળામાં મોબાઈલ લાવવાની પ્રતિબંધ લાદવામાં આવે, એ જ શાળાની અંદર મોબાઈલ લઈને બાળકોને ફરજ પાડવામાં આવે કે તમારે ભાજપનું સભ્ય થવાનું. એનો ઉહાપોહ લાંબો થયો, અમે ખુલ્લો પાડ્યો અને એના પછી આપે જોયું છે કે આપના માધ્યમથી અન્ય માધ્યમે કીધું ભાવનગરની અંદર પૈસા આપો અને તમે બનો, એ તો ભાજપાનો ધંધો છે. ચંદા લો, ધંધા લો, કોન્ટ્રાક્ટ, કમિશન, કૌભાંડ કાંડ કરવા ભાજપા કરી રહી છે અને હવે સભ્ય નોંધવા માટે એ પૈસા આપે, એ પણ એક આપણે જોયું. અને ત્રીજો આપણે જોયો જે સૌથી ગંભીર અને ચિંતાજનક, એક તરફ શિક્ષણ સંસ્થાની અંદર સરકારીને ગ્રાન્ટેડ શાળામાં એવું નાના બાળકો આગળ, અને બીજી બાજુ દર્દીઓ આવે છે જ્યારે પોતાની માનવ જિંદગી બચાવવા માટે સરકારી હોસ્પિટલમાં આવે તો અહીંયા જ એમની આગળ ઇન્જેક્શનના નામે ઓટીપી લેવામાં આવે અને એનામાંથી ભાજપનો સભ્ય બનાવે. આ ગંભીર વાત છે અને આનું સંપૂર્ણપણે તપાસ થવી જોઈએ. સુપ્રિન્ટેન્ડન્ટ ગલ્લા તલા કરતા મેં આપના માધ્યમથી અને અન્ય માધ્યમથી પણ સાંભળ્યું કે સુપ્રિન્ટેન્ડન્ટ જે જવાબ આપી રહ્યા છે એ સંપૂર્ણપણે ગેરબંધારણીય છે. એમની જવાબદેહી ચૂક થઈ છે, એમને જવાબદારી નક્કી કરવી પડે અને જે કોઈને આવી સૂચના આપી હોય, આ બધા એમ કે એક્સે કીધું તો વાયે કીધું એવું છે જ નહીં. આ સંપૂર્ણપણે સુનિયોજિત રીતે સરકારી મશીનરીનો દુરુપયોગ એ ચૂંટણીમાં હોય કે ચૂંટણી પછી સભ્ય નોંધણીમાં હોય, સરકારી મશીનરીનો દુરુપયોગ કરીને ભાજપ પોતે વિશ્વની મોટી પક્ષ છે એવું સાબિત કરવા માટેનો ખેલ કરવા માટે અત્યારે કરે છે.
પણ મનીષભાઈ, એ તો ભાજપ પોતે મનીષભાઈ, ભાજપ પોતે કહે છે કે સૌથી મોટું સંગઠન ધરાવતી પાર્ટી એટલે કે બીજેપી, તો પછી આટલું મોટું સંગઠન હોય તો પછી આ સદસ્ય બનાવવા માટે તમારે લાલચ, લોભામણી લાલચ કેમ આપવી પડે છે કે 100 સભ્ય બનાવો ને તમને 500 રૂપિયા મળશે, 500 રૂપિયા લઈ જાઓ.
ગુજરાતમાં સાચી રીતે સભ્ય નોંધણી
નાના બાળકોને, જે લોકોને આ વિશે કંઈ ખબર જ ના હોય કે ભાજપનું સદસ્ય આ મિશન શું છે, આ ઓનલાઈન જે રીતે કરવામાં આવે છે એ શું છે, આ બાળકોને કંઈ જ ખબર ના હોય તો બાળકોનું પણ આ રીતે છેતરણી થઈ રહી છે. એટલે આ પ્રકારના હથકંડા અપનાવી રહ્યા છે મનીષભાઈ. તો થોડી વારમાં ફરી એકવાર મનીષભાઈ આપણી સાથે જોડાશે. જે રીતે ભાજપનું સદસ્યતા અભિયાનનું આ કૌભાંડ, જે રીતે મનીષભાઈ કહી રહ્યા હતા કે આ મોટું એક કૌભાંડ છે કે ભાજપનું સદસ્યતા અભિયાન, જેને લોકોને પરાણે આ અભિયાનમાં જોડાવવામાં આવી રહ્યા છે, પછી દર્દી હોય કે પછી શાળાના નાના બાળકો હોય, આ બાળકોને શું ખબર પડે કે ભાજપના સદસ્યતા અભિયાન આ શું છે, કેવી રીતે ઓનલાઈન આ અભિયાનનો હિસ્સો લોકો બનતા હોય છે. પરંતુ બાળકોને મોબાઈલ લઈને જવાનું અને ત્યાર પછી મોબાઈલના નંબર લઈને તેમાં ઓટીપી આવે એટલે જાતે જ સદસ્યતા અભિયાનમાં જોડાઈ જવાનું, જેનાથી તદ્દન બાળકો અજાણ હોય છે, તેનાથી દૂર હોય છે. એટલે આ રીતે ભાજપનું સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે, જ્યાં એક દર્દીને પણ પરાણે ભાજપના સદસ્યતા અભિયાનનો હિસ્સો બનાવવામાં આવ્યો. વિચાર કરો કે આ તો દર્દીને ખ્યાલ આવ્યો ત્યારે આખો ભાંડો ફૂટ્યો, પરંતુ જે લોકો ઓલરેડી ભાજપના સદસ્ય બની ગયા છે અજાણતા, તે લોકો સાથે તો એક ફ્રોડ થયું હોય તે ચોક્કસપણે કહી શકાય. અને જો આ રીતે અભિયાન ચલાવવાનું હોય તો લોકો સાથે કૌભાંડ થતું હોય તેવો સવાલ પણ અહીંયા થઈ રહ્યો છે. શું આ રીતે ભાજપ પોતાનું સદસ્યતા અભિયાન ચલાવી રહ્યું છે? કેમ લોકોને આવી રીતે અજાણતા છેતરપિંડી કરીને તે લોકોને પરાણે ભાજપના સદસ્ય બનાવવામાં આવી રહ્યા છે? જે દર્દીને ભાજપના સદસ્ય બનાવવામાં આવ્યા, એમને ખ્યાલ આવ્યો એટલે એમણે તંત્રના અધિકારીઓને કહ્યું કે આ પ્રકારનું કૃત્ય શા માટે કરી રહ્યા છો? તેમણે એમ પણ કહ્યું કે વિચાર કરો કે આ રીતે ઓટીપી જો અન્ય કોઈ ફ્રોડના હાથમાં લાગી જાય અથવા બેંક અકાઉન્ટ નંબર સાથે કનેક્ટ થઈ જાય તો કેટલું મોટું ફ્રોડ પણ તે વ્યક્તિ સાથે થઈ શકે છે.